કેમ છો મારા વાલા ગુજરાતી ભાઈઓ, મજામાં ને? આજે આપણે રમી રહ્યા ચોલ ડોયો સ્કોડ ગેમ પ્લે.
ગન મળતી વાત
જોઈશું કે આ ગેમ પ્લે આપણે બુયા કરીએ. આપણે બુયા તો નહીં, આમ તો આપણે કિલ કરવાનો ટ્રાય કરશું.
લેન્ડિંગ કઈ ગન પડી?
આપણે અહીંયા ઉતરશું ને કઈ ગન મળશે આપણને? ઉપરથી લોન્ચર લાગી રહ્યું છે, પણ મળી ગયું લોન્ચર.
લોન્ચર,
અહીંયાની પગે આપણે હેઠે ઉતરવી તો એ ગન મળી જાય સારું, એક ગન મળી જાય સારું.
લોન્ચર કઈ નહીં તો ગન છે. એક ખાલી ગન આવી ગઈ. ને ફાટે એક ને બે લે, વાહ.
અહીંયા લોન્ચર ભાઈ સાહેબ, બે બે લોન્ચર છે.
ગન
અરે એક લોન્ચર 1 કિલો મળે છે, ન જોરો ત્યારે બે બે મળે. અરે મળી ગઈ મેડી કીટ.
બંદા છે,
અહીંયા શું છે? ડબલ વેક્ટર, ડબલ વેક્ટર વાળા કામ ચલાવશે. કઈ અહીંયા હેલ્મેટ પેલું છે, નાનું છે, તમે આપણે લેવલ 2 લાગે આપણે તો.
બંદો છે આપણે એક
કોઈ બંદા બંદા આવે તો અહીંયા વેક્ટર બની છે, બધા વેક્ટર. અહીં પેરાફોલ મળી ગઈ છે આપણને, પેરાફોલ લઈ લઈશું. આમ બંધ તમે જોઈ શકો છો ભાઈ સાહેબ બહાર આવ્યા અને એમથી આપણે મારશું વેક્ટરથી પડખે આવશે. અહીંયા ઘરમાં આવી ગયો. હવે હુકુમનો ઉપયોગ કરીને ભાઈને હવે ટાટા બાય બાય કહી દઈએ. ભાઈ આવજો, ટાટા બાય બાય. હુકમથી લૂંટ કરી ફટાફટ. લૂંટ તો નહીં આવે, લૂંટ આવે છે. હવે એક વસ્તુ કાઢ નાખવી, ગ્લુ લઈ લેવી અને મેડી લઈ લેવી એક. શાંતિ અંદર બેસી જાય, શાંતિ. હવે હુકમ તૂટી જશે, કાંઈ નહીં.
બંને બીજો મારી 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 નાખશું.
મેડી પી લે એક સાના મના. એ ઘણા બંદા છે, આપણે એક બંદાને એમાં માર્યો છે. આપણે બીજા બંદા અહીંયા હોવાની સંભાવના છે.
આપણે એક બંદાને ખતમ કરી નાખ્યો હુકમનો ઉપયોગ કરી.
ક્યાં છે શું લાગે તમને?
બંદાને ક્યાં ગોતવાના, ક્યાં ફાઇટ હાલી રહી છે એમાં ખબર પડતી કઈ.
ઉપર ફાઇટ હાલે છે, અહીંયા છે એકને એકનું કિરા લીધું છે. કિલ પૂરો લઈ લે આપણે. કિલ મળી ગયું અને ગાડી લઈને જાય છે.
આપણે કોકનું લઈ લીધું,
જોઈ શકો છો ગાડીને વાત ભાઈ ત્યાં જાવ તમારે ભાઈ.
ગાડી ભાગી.
એ એક ગોળીના છે લગ ગયા. हमसे बस कर नहीं जाओ भाई। गुजराती है हम, क्या गुजराती, गुजराती से पंगा लेना नामुमकिन नहीं, हाँ मुश्किल है।
ઓય બાપા, કોણ બોમ્બ નાખે? લોન્ચર. મિત્રો, મેં તમારું બગાડ્યું તો
<laughs> कैसा लगा हमारी हिंदी भाई? मजा आ गया ना?
છે
તો વાંધો નહીં, તમે મજામાં, તમે મજામાં.
મને ખબર પડે મજા આવે.
પરેશભાઈ તો આટા મારે છે. ઓ ભાઈ, એક પણ ગોળી કેમ હટતી પેરાફલની ભાઈ? એક અઢાર સતીન પડી છે ભાઈને, ત્રણ સતીન પડી છે ભાઈને. આપણે ગોળી ખૂટી જશે. ગોળા આપણા બાઉન્ડ્રીમાં ગોળી પડી છે, લૂંટ કરતા જઈએ.
ગોળી કાંઈ વાંધો નહીં,
અહીં પણ બાઉન્ડ્રી છે આપણે અહીંયા. અલગ થોડી ગોળી મળી ગઈ એટલે ગોળી કાપી છે
ગોળી આવી ગઈ છે.
ભાઈને. મૂકશું ને જો આવે ઓ ભાઈ, ગન મુકા મારે લે, ગનથી ગન લેતો નથી ભાઈ તું.
ગન જ છે અહીંયા.
તારા પણ જવાબ છે ભાઈ. ભાઈ આ ઘરમાં જ જોઈશે છે, આ ઘરમાં આટા મારતા અહીં પણ થાય હોય, લગભગ અહીં પણ થાય હોય.
એ ભાઈને
આ તો જોઈએ આપણે ક્યાં જોઈએ. ભાઈ સરબરનું કામ નથી ભાઈ, તું સરબર કરતા તો સારું છે. જો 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 જાય વેક્ટર વેક્ટર ભાઈ, બંદા કા ખેલ સમાપ્ત.
થઈ ગયા ચાર કિલ
બધા એક એક ભેગું પૈસા લાગે, બધા રિવાઈવ કરતા હતો. કાંઈ વાંધો, આમાં લૂંટ કરી લેવા પડે. ટોકન મળી ગયા છે ઘણા બધા.
બંનેનો મારો માર નાખી.
એમ બી ભાઈ લીલી છે માથે ફેક્ટરીને કહીશું ટાટા બાય બાય.
મને
હવે બંધ ઉપર હોય તો ટાટા મારી દે આપણે.
લાગતું નથી બીજા કે બંધ છે અહીંયા.
તો કોઈ હોશિયાર નહીં તો, કેમ કે ચાર બંદાના ઉપર ટપકાવ્યા છે.
તમને શું લાગે છે, હવે કે બંધ હોય છે?
તો આપણે જો હવે શું આપણે વાંધો, હજી તો એવી બંદા હલાવી છે ભાઈ.
બીમાં ઉપર આટા મારતી ટાવર
અહીંયા ઉપર મારે બિચારા કમ્પ્લીટ કરી લીધું છે આપણે.
લૂંટ માટે.
બંધ હતો જ લગભગ.
એડું મળી છે આપણને, એડું લઈ લઈએ.
ટુ સ્કોપનું કામ છે ગાય. એ ડબલ મળી ગયા ભાઈ એમાંથી આપણને.
ગોળી આપણે લૂંટમાં આવેલા બાઉન્ડ્રી ઉપર
એડમની ગોળી મળી ગયેલી વાર છે આપણને ભાઈ. આપણે બાઉન્ડ્રીમાં ગોળી હતી ખરી, અહીંયા આટા મારતા અહીં ગોળી બોળી મળી જાય તો.
બંધ આવી ગયા તો
તમે વીડિયો જોતા હોય, વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરજો ભાઈ.
સ્નાઈપર
આપણે 150 સબસ્ક્રાઈબરની બહુ નજીક છે આપણે એ ભાઈ, ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો.
સ્નાઈપર નથી મળ્યો ખાલી. આ કેટલા ટોકનથી ગ્લુ પણ ગ્લુ લઈ ખાલી બે છે.
અને તમને વિડીયો કેવો લાગ્યો તો કહેજો ભાઈ. કટાણા મળી ગયું છે આપણે, કટાણાનું કાંઈ કામ છે નહીં. હવે આપણે વિડીયો કટ કરશું, કેમ કે આપણે વિડીયો કરવા આપણે શરૂ કરશું, બહુ વિડીયો મોટો થઈ જશે.
હવે આપણે મારે યાર બંદા મળશે તો વિડીયો પાછો શરૂ કરીશ. તો યાર વિડીયોને કટ કરી નાખું.
હવે જાઓ, જ્યારે બંદા મળશે ત્યાં ત્યારે વિડીયો શરૂ કરશું.
બંદા કઈ મળતા નથી. ક્યાં બી ક્યાં કે ઓલા બીમાં સકી પાછો ગયો, પાછો અહીં ક્લોકટર એક બંદા જ મળતા કઈ
આવી ગયા છે આપણે ઓલા પર આવી ગયા ક્લોક ટાવર. ફરી ફરીને હું ફેક્ટરી બેક્ટરી બધે આટો માર્યો, પણ કોઈ એક પણ પીક આટો માર્યો, એક પણ એક બંદા મળ્યો નથી ભાઈ.
આવી ગયા ટ્રક આમાં આટો મારું તો બંદા મળતા
એમ જોઈશું અહીંયા બધાના હાથમાં ત્યાં બંદા પડી છે, લૂડબો પડ્યા છે, કોઈ બંદો મળતો નથી ભાઈ.
બધાના હાડકા પડ્યા, બધાના એક બંદો મળ્યો. ક્યાં ગયા છે બધા? એ ફાયરિંગ કરી ત્યાં
બંદા કે ફાયરિંગ કરી, ખોટું ફાયરિંગ તો બંદા બંદા આવ્યા હતા.
આગળ જઈએ હવે.
એક પણ જગ્યાએ એક બંદો એમ બતાવતો છે ભાઈ, કંટાળી ગયો હવે તો.
બંદર બતાવતા ક્યાં ગયા છે બધા? ચારના ચાર કિલો છે ને નવ બંદા ગયા છે તો
હવે અમારું થાય છે બંદા મળશે, હા હા પેને એક બધા મળશે, કોઈને મળે ને કોઈ નહીં મળે.
બધા મરે આવે છે ક્યાં ગયા બધા? સિવાય પણ વહી ગયા છે બધા.
સોન નાનું થઈ ગયું છે, 9 બંદા થઈ ગયા છે ખાલી ભાઈ, ખાલી 9 જ બંદા.
ઘટશે પણ વચ્ચે નહીં આવે.
હવે કોઈ કંઈ પણ જાતને રિવાય પોઈન્ટ રિવાય પોઈન્ટ હોય તો બંને જ પાછા જીવતા થાય.
તમને શું લાગે છે, ક્યાં હશે બધા? હારા
આપણે કોઈ જીવતા કરવો છે નહીં.
પકડે પકડે મારા પણ કોઈ બંધ હાથમાં આવતો નથી.
હવે પાછા પીક પર આટો મારતા એવી એને પેલા ઓલા તો આમાં સ્કેનરમાં બનતા હોય તો કોઈ છે નહીં સારું ભાઈ.
ક્યાં હંતાઈ હા જોઈએ, એમાં જઈ ખબર પડે ક્યાં હશે બંધ.
ભાઈ સ્કેનરમાં કોઈ એક પણ બંદા બધા બતાવતો નહીં ભાઈ સાહેબ, કઈ બેજતી ભાઈ.
ક્યાં
ये पण लूट पड़ा पण हरामी।
પછી એક પણ બંધ બતાવતો નહીં.
कोई तो दिख जा भाई, कहाँ चुप कर बैठ गए भाई।
કઈ મને લાગે છે ડ્રોપ છે, આટા મારે
रैंक पुश कर रहे हो क्या भाई? अरे रैंक है नहीं भाई, क्लासिक है तो भी <laughs> क्लासिक पुश कर रहे हो भाई।
કટ કરી નાખો.
बुया करने हो गया भाई।
આખીરકાર આપણે બંદા મળી ગઈ.
हमको बंदे भी दिख गए, हम पिक पे आए, वीडियो यहाँ कट कर दिया।
તમે જોઈ શકો છો, બે બંદા રશ કરી રહ્યા હતા ઉપર એકદમ ઓપી તરીકેથી
तब देखते तो सामने से दो बंदे आ रहे। मैंने यहाँ पे बहुत बहुत बड़ी गलती कर दी। हम मुझे घर में जाने का था, पर घर में जाऊँ उस पहले बंदे आ गए घर में, देख सकते हो तुम।
બંદાને મળી માટે એમ કરી
मुझे ड्रॉप की लाइट बहुत लड़ रही थी, बंदा कहाँ पे उसका शरीर दिख रहा था।
બંદા ઉપર છે અને ક્યાં છે બંદા?
અને બીજો ટીમમેટ પણ ક્યાં છે?
ओ भाई देखो हमारे पास थर्ड पार्टी हो गया भाई।
એ બાજુ પણ ઘેરાઈ ગયા છે.
अब देखना भाई थर्ड पार्टी हो गया, अब तक फोर्थ पार्टी भी होना हो जाए भाई, कोई
આપણા એ લાલા પણ છે.
सोची को स्कोर ना हो जाए भाई। देख सकते हो एक स्कोर वहाँ जा रही है भाई। अब देखो भाई इस भाई हमारे पास थर्ड पार्टी हो गया और फोर्थ पार्टी हो गया भाई। देख सकते हो भाई आप, ये होता है तब हमको बहुत बुरा लगता है भाई।
આપણે થર્ડ પાર્ટી થાય ને પછી ડેમો નહીં જાય, ખબર ન પડે ક્યાંથી કોણ આપણે ટોપ 4માં.
कोई बात नहीं, तो हम बुया भी नहीं कर पाए, हम आ गए टॉप 4 में आ सके हैं। इसके बाद हम आपको अब हम कल मिलेंगे क्लैश स्क्वाड रैंक का वीडियो लेके, तब तक बाय बाय।
તો તમે જો તમે વિડીયો ગમે વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આના વિડીયો આપણે કાલ આવતા Bye bye.
આવજો। ઘડીક હમ ખમો ગયા તમને ઓલા બંડા બતા દઉં આપણે. ઓલામાં શેમ્પુ મળશે, આપણું બંડા આપણને એકદમ ફ્રી મળવાનું છે. અંગ્રેજી અર્જુરા ડ્રેગન એવું કંઈક છે એ. આ તો આપણને ફ્રીમાં નહીં મળે, વ્હાઇટ ટાઈગરવાળું. આ લગભગ આપણે ડાયમંડના સેક્શનમાં આવવાનું છે. 99% ચાન્સ ડાયમંડમાં છે, કેમ કે આવું હરાર બંને ફ્રીમાં આપે નહીં, આપે તો ફ્રી ફાયર સારી વાત કહેવાય, બીજું કંઈ આપણે કંઈ એક બી નહીં કંઈ. ને આ બંડા છે ને આપણું, આ બંડાના પણ બહુ ચાન્સ છે. બ્લેક ટોરસ, એના વાળ પણ એમ રેડી છે, એક નંબર બંડલ છે. આ લગભગ ફ્રીમાં આપવાના છે, ચાન્સ વધુ છે આના. ને આવડું આ ફિમેલ બંડલ પણ એકદમ સારું છે આમ, પણ આમ થોડું બધા ઓલું કરી નાખ્યું, આમ બધા લાલ કલર બહુ વાપરે બધા એ બંડલમાં, સારા એવા છે ફ્રી ફાયરવાળા. આ બંડલ સારું છે, આ બંડલ લગભગ ફ્રી આપે તો ફિમેલ બંડલ ફ્રી આપે છે, એટલે આ બંડલ આપવાની ચાન્સ છે. આપણે ક્લેશ કોડ રેન્કમાં આવવાનું છે. ક્લેશ કોડ ન્યૂ રેન્કમાં ગ્રેન્ડ માસ્ટર, તમે જોઈ શકો છો ફોટો ફ્રી ફાયરની ઓફિશિયલ ઉપર પોસ્ટ કર્યો હતો ઇન્સ્ટાગ્રામમાં જ તે. અને એમાં આમાં તમે આપણે ત્રણ ગાયમાં જોવા મળશે, grand 1, grand 2, grand 3. પહેલાં ગ્રાન્ડ તમે 100 જણા રહે છે, ગ્રાન્ડ 2માં 200, ઓલા 500 અને ઓલામાં 700, એટલે કુલ આમ ગણીએ તો એમાં ખોલો 1000 જણા રહે કે ઓલા બીજામાં ત્રણ, બીજા ગ્રાન્ડમાં 300 રહે છે, પહેલાંમાં 100 અને છેલ્લામાં 700, એટલે કુલ મળીને 300 જણા, એટલે 1000 જણા ગ્રાન્ડમાં રહે છે. તો તમને માહિતી, તમને આ વાતની ખબર હતી કે નહોતી? તો તમને ખબર હોય તો, ન ખબર હોય તો કહી દેજો. આવી માહિતી જાણવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓલ પર શેર કરી દેજો, કેમ કે આપણો નવો વીડિયો આવે એની માહિતી તમને મળી જાય. આવજો, બાય બાય, મળી નવા નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.